ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો મારા રામ રામ ને સીતારામ ને સૌ યુટ્યુબ ફેમિલીને મારા જય માતાજી. તો ચાલો, આપણે જાગીને નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ. તો જવી સકલાને સૈણ નાખવા. જો જાવી છીએ અગાસી ઉપર, હેલો જાવશું અમે. જો સાયલો જાવશું. અગાસી ઉપર હેલા જવી છીએ. તો આપણે સકલાને સૈણ નાખી દઈએ છીએ. તો કબૂતર આજ જે આવ્યા નથી, જો દી ઉગી ગયો પણ આજે જે નથી આવ્યા, નકર તો અત્યારના પોરમાં આવી ગયા હોય આપણે ઘરે રોજ. જો સકલાને સૈણ નાખી દીધી છે અત્યારમાં.
અમાર ફોઈ છે ને એક દી અગાઉ રક્ષાબંધન કરવા આવી ગયા રાખડી બાંધવા જો.
એવું ન કાલ પંચક બે હતા.
અમાર નાના ફોઈ છે હો. એક દી અગાઉ પછી.
એ અમારા ગામમાં કેટલા આવવા મીના બાંધવા વાળા.
આ ભાભી રાખડી.
100 રૂપિયા મેચા.
નવી ફેશન આવી છે ને 2 વર્ષથી ભાભી રાખડીની. લે, એને ભાભીને પેંડા ખવડાયો. બેનું ની આસન લાડવા ખાવા જાત કાં બેનું? બેનું ઘર કેટલા મહેમાન હોતા આવ્યા હતા. બેન જમવા ગઈ હતી ને આપણા ગામમાં? ઠીક. ગાતું બેન જાય વાહે આટા મારે થાંભલી આડા હંતાઈ જાય.
તો અમે પગી ગયા છીએ મારા કાકાના ઘરે લીંબુ ઉતારવા. જો લીંબુડીને લીંબુ આવી ગયા છે ફૂલ, લટપટા લીંબુ છે, નકરા જો આવા નવા.
લીંબુને આવી ગયા છે ફૂલે ફૂલ લીંબુ. જેને લીંબુ ખાવા આવી આવી ગયો અહીંયા. જો, બે લીંબુડી છે જોરદાર. જો લીંબુ છે આવા રસદાર હો. બાપુજી આવ્યા છે લીંબુ લેવા. લીંબુ લેવી છે.
વર્ષા બાબુ છે, એને માર ફૂલ રાખડી બાંધે છે.
Of all the money that e'er I spent, I spent it in good company. And of all the harm that e'er I've done, alas, it was to none but me. And all I've done for want of wit, to memory I can't recall. So fill to me the parting glass. Good night and joy be with you.
આમાં છે બેન જો કાલે આવ્યા હતા ને આજે આવી ગયા. હા, બાપ દીકરી બે છે. આ એના પપ્પા છે. આ અમારા ભાણિયા ભાઈ. હા, અમારા કાકાનો દીકરો ભાઈ નાનો છે. બાકી મહેમાન લઈ ગયા રાખડી બાંધીને હવે, અને અમે પગી ગયા પાછા ઘરે. મારે તો તાળા મારીને ગયા હતા પાછા પાછા. અમે બહાર ગયા હતા તો તાળું ઉઘાડે છે.
મારા કાકા અમારા ઘેરના ઘરે ગયા હતા.
ઠેક.
ને રાખડી બાંધવાની હતી ને તે.
ઠેક, રાખડી બાંધીને વી આવ્યા એમ નથી તરત.
રાખડી બાંધીને મહેમાન વહી ગયા.
મહેમાન વહી ગયા. ઠીક, તો હવે તો હવે આપણે પછી રાંધવાની તૈયારી કરો.
વહી આવ્યા ઘરે. અત્યારમાં નથી રાંધવાનું છે. એક બકાલું લેવા
લુગડા હેકેલવા જ મારે તો કેટલાય લુગડા.
છે. હા, તે લુગડા હેકેલવા માંડી તો એને બૈરાને શું હોય તો ભાઈ લુગડા, નકર આવા લુગડા હોય ને ત્યાં દણા હોય.
દોડા હોય, લુગડા હોય ને કંઈક ને કંઈક કામ હોય જ તે.
હા, લુગડા ને દાણા. જો અમારે ઉમણે તરત, હા, જો બસકો લઈને આવી, જો વેસવા જવાનું નથી નહીં.
વેચવાની જાય ને કે વેચવા વેચે તો તે શું પહેરશે?
હા, જો એને ઉપાડ્યા તરત. તો હવે ક્યાં છે ને રાખડી બાંધવા જવાનું એનું શું કે?
હાલો જાવી. જાવ છે.
જવું હોય તો આપણે ક્યાંય ના, પણ બે દી પીછે જઈને રાખીને કાલે આમ થયું કે રાખડીનું ઓયલું છે. કાલે ક્યાં છે ને રાખડી ન બંધાય એમ કહે છે બધા.
શું છે?
મુહૂર્ત ક્યાં નહીં સારું એમ છે.
હે.
બોર પછી હશે કાલે રાખડી બાંધવાનું મુહૂર્ત.
તો બુધવારે જઈશું, તે દી જઈશું.
હા, 1:30 વાગ્યા પછી. હા, આપણે બુધવાર નથી જવાનું જ છે.
તો ત્યાં ત્યાં બુધવારે જઈશું, તે દી બાંધી આવશું.
બોટાદ જવાનું જ છે આપણે. ના, જો લુગડા હેકેલવાનું કામકાજ શરૂ છે.
એ કેવા પડશે ને, લાઈટ વહી ગઈ છે, શું કરવું?
હા, જો.
ગરમી થવા મળી.
હા, ગરમી થાય, લાઇટ વહી ગઈ છે તો શું થાય? મહેમાન ગયા, લાઇટ ગઈ.
મહેમાન હતા ને લાઈટ વહી ગઈ તો.
એવું હતું
તે
છે. જો મોટો બસકો લઈને બે ગઈ છે લુગડાનો. મને હેકેલવા જા.
બે દી તે કેલા.
આવડે આ છે શિવશક્તિ મોબાઈલ. હા હા, તો ઓલો એટલું લેવું પડે મોબાઈલ. હા, આ જો શિવશક્તિ વાળા ભાઈ છે મોબાઈલ વાળા. આવડા શિવશક્તિ મોબાઈલ છે, બરોબર. અહીંયા તમને ઇલેક્ટ્રોનિક સામાન મળી રહેશે.
બરાબર છે.
હા, મોબાઈલની દરેક વસ્તુ મળી રહેશે. ચાર્જર છે, એરફોન છે, બેટરી છે, બધી વસ્તુ મળી રહેશે તમને અહીંયા આગળ. હા, ચાલો તો તમને અંદર જો આ બધું ઇલેક્ટ્રોનિક સામાનનો રિપેરિંગ કરવાનો સામાન.
હું ધોળો બોર્ડ નો લેતો. ધોળો પડદો ના સ્કીપ કરી નાખજે.
હા હા, આ બધા ચાર્જરની વસ્તુઓ છે બધી.
બસ હવે આ સ્કીપ કરી નાખજે.
ના,
પછી એમ કે લઈ જાય સિલ્વર બત્તી ને બધું. એ પડદો ધોળો ન આવવો પડે એમ.
હા, આ બોર્ડ, ઇલેક્ટ્રોનિક સામાનમાં વાયર છે, બોર્ડ છે, પછી ચાર્જિંગ બેટરીઓ છે, બધી વ્યાજબી ભાવે મળશે તમને અહીંયા આગળ. આ વાડીની સિરીઝ, સિરીઝ લાઇટ, ટમકડીયું, ઝીરોના લેમ્પ, ઘડિયાળના પાવર, LCD ટીવીના બુકિંગ કરી દેશે.
બરાબર છે.
હા, જે કોઈને ઓનલાઈન મગાવવાનું હોય તો એનું એલસીડીના ટીવીના બુકિંગ પણ કરે છે. આ બધા પેર પાર્ટના બોક્સ પીડ્યા છે, મોબાઈલના છે, બેટરીના છે, તમામ ઇલેક્ટ્રિકના સામાન. આ છે એના ડબલા લાગે છે. આ દુકાને શિવશક્તિ મોબાઈલમાં તમારે જરૂર મુલાકાત લેવી. તમામ પેર પાર્ટ મળી રહેશે મોબાઈલ ફોનના. આવડા બધા છે એરફોનના ઢગલા. આ બધા પડીકા એ બધા એરફોન છે, બધા વગરલા વગરલા, સાદા, હલકા, ભારે, જેવા તમારે જોઈએ એવા. શિવશક્તિ મોબાઈલ, લીંબાળી બસ સ્ટેન્ડ વાળે મેન બજાર એડ્રેસ છે. શિવશક્તિ મોબાઈલ છે, મેન બજાર બસ સ્ટેન્ડથી ઉગમણે બજારમાં ચડી જવાનું સીધું લીંબાળી, એટલે તમને શિવશક્તિ મોબાઈલ મળી રહેશે. ત્યાં આગળ બધી તમામ વસ્તુ પેરપાટ. આ છે સંજયભાઈ, તેમની દુકાને દરેક વસ્તુ મળી રહેશે તમને શિવશક્તિ મોબાઈલમાં. LCD, globe, તમામ વસ્તુ અહીંયા મળી છે. હા, કોમ્પ્યુટર ઝેરોક્સ એ પણ અહીંયા થાય છે કામ. આ ગ્રાહકોને બેવા માટેની પાસે ખુરશી હોતક રાખે છે. જો હાલો યુટ્યુબ ફેમિલી, તો હવે આ વિડીયોને આપણે હવે અહીંયા એન્ડ આપીએ છીએ અને આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરી દઈએ છીએ. તો આ વિડીયો આપને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હા મિત્રો, તમે ક્યાં ક્યાં કયા કયા ગામથી જોવો છો તે કોમેન્ટમાં જરૂર જણાવજો, તો અમને પણ ખબર પડે કે અમારો વિડીયો ક્યાં સુધી જોવે છે તે. તો હાલો, તો મળીશું કાલે નવા બ્લોગમાં. તો મારા જય માતાજી તમને બધાને, યુટ્યુબ ફેમિલીને.